વંદે બ્રહ્મપુરાધિપમ શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચનમાળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી ચોસઠ પદી ગ્રંથ દ્વારા દુનિયાના લાખો કરોડો સાધકોને સાધ્ય સુધી પહોંચવા માટેનો સુગમ રસ્તો બતાવે છે, નિર્વિઘ્ન રસ્તો બતાવે છે. અને આ પદો સાંભળ્યા પછી, વિચાર્યા પછી, મંથન કર્યા પછી એમ લાગે કે કોઈ એક વ્યક્તિ પોતે પૈદલ ચાલતી ચાલતી જતી હોય, રાત્રિનો મહાભયંકર અંધકાર હોય, પોતાના મુકામ તરફ જઈ રહી છે, રસ્તાની અંદર એને ખ્યાલ નથી આ રસ્તો ક્યાં જાય છે, રસ્તો કેવો છે, ક્યારે પહોંચાશે, અને બે જ ડગલા આગળ વધે તો એક ભયંકર ઊંડો ભાડિયો કૂવો છે. પરંતુ અચાનક કોઈ એક વ્યક્તિ ત્યાં આવી પોતાનો હાથ પકડી અને કહે કે તમારો રસ્તો આ બાજુ નહીં, આ બાજુ છે, આ બાજુ ન જતા, આ બાજુ તો ભયંકર ઊંડો ભાડિયો કૂવો છે, એમાં પડશો, મૃત્યુ થશે. અને એનો હાથ પકડી અને એના મુકામ સુધી પહોંચાડે. એવું કાર્ય સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી ચોસઠ પદી દ્વારા બતાવી રહ્યા છે કે જે વ્યક્તિ પોતાના આધ્યાત્મિક માર્ગની અંદર સાચા સંતને ઓળખીને એની શરણાગતિ સ્વીકારે અને મન વચન કર્મે કરીને એની આજ્ઞાનું પાલન કરે, એમાં આત્મબુદ્ધિ પ્રીતિ કરે, દિવ્ય ભાવ દ્રઢ કરે, તો એ સાધક પોતાના મુકામ સુધી એટલે કે ભગવાનના અક્ષરધામ સુધી સરળતાથી પહોંચી શકે. બાકી આપણી પાસે આવા સંતની પ્રાપ્તિ ન હોય, સંતની ઓળખાણ ન હોય, તો રસ્તાની અંદર અસંતરૂપી ભાડિયા કુવા એટલા બધા છે કે આપણને ઊંડી ગર્તામાં નાખી દે. એટલા માટે નિષ્કુળાનંદ સ્વામી સંતના અને અસંતના લક્ષણો બતાવે છે.
વણ સાધુનો વર્તારો રે, આ પદ સુણતા ઓળખાશે, પછી શોધી સમાગમ સારો રે, તે સાથે પ્રીતિ થાશે. તે વિના મન નહીં માને રે, બીજી દલડો નહીં બેસે. કાયરની વાતો કાને રે, સાંભળી પંડમાં નહીં પેસે. આંખ અંતરની ઉઘડશે રે, પડશે પારખું પોતાને. ખરા ખોટાની ગમ પડશે રે, જડશે વાતો એ જોતાને. પછી સંત અસંત એક પાડે રે, નહીં દેખે તે કોઈ દને. કહે નિષ્કુળાનંદ શું દેખાડે રે, જાણશે જેમ છે તેમ મને. વણ સાધુનો વર્તારો રે, આ પદ સુણતા ઓળખાશે. આગળના જે પદો સાંભળ્યા જેમાં સંતના લક્ષણો લખવામાં આવ્યા છે અને અસંતના લક્ષણો પણ કયા છે કે જે વ્યક્તિના શરીર ઉપર માત્ર ભગવા કપડાં હોય પરંતુ એનું અંતર ભગવાનના રંગે રંગાયું ન હોય, એ સ્વાદી હોય, કામી હોય, ક્રોધી હોય, લોભી હોય, લંપટ હોય, દંભી હોય અને ધૂર્ત ક્રિયા કરતો હોય, એ બાહ્ય રીતે ભલે સાધુ દેખાતો હોય પરંતુ અસંત છે. એના સમાગમ દ્વારા, એના દર્શનથી, એની વાતો સાંભળવાથી કોઈ પણ વ્યક્તિ ધર્મના માર્ગે ન ચાલી શકે, ભગવાનનો કે આત્માનો સાક્ષાત્કાર ન કરી શકે. એ વર્તન વાતો કરશે. ભગવાન સ્વામિનારાયણે પોતાના સમયની અંદર સંતોને કહ્યું કે તમે તમારા જીવનની અંદર પંચ વર્તમાન દ્રઢ રાખશો અને અષ્ટ પ્રકારે ધન અને સ્ત્રીનો ત્યાગ રાખશો તો તમારે વાતો કરવાની જરૂર નહીં પડે. જાઓ, મારા આશીર્વાદ છે, તમારી તમારું વર્તન વાતો કરશે. અને ભગવાન સ્વામિનારાયણના સંતો ગામડે ગામડે ફરી વળ્યા. એમની નમ્રતા, એમની સરળતા, એમની સહનશીલતા, એમની સાધુતા, એમનું નિસ્વાદીપણું, એમનું અનાસક્તપણું, એમનો વૈરાગ્ય, એમની ભક્તિ, એમના નિયમ ધર્મની દ્રઢતા, એમની ભગવાનના વિશેની અવિચલ શ્રદ્ધા, આ તમામ સદગુણો લોકોને ઉડીને આંખે વળગતા અને દ્રઢતા થતી કે સાધુ આને કહેવાય.
એટલા માટે નિષ્કુળાનંદ સ્વામી કહે છે કે આવા વર્તન ઉપરથી આપણને ખ્યાલ આવે કે સાધુ છે કે કેમ. અને જ્યારે સાચા સાધુની ઓળખાણ થાય પછી એની અંદર આપણને પ્રીતિ થાય, પૂજ્યભાવ થાય, દિવ્યભાવ થાય, હોંશે હોંશેની આજ્ઞા પાળવાનું આપણને મન થાય અને એના સિવાય આપણું મન ક્યાંય ન લાગે. અને જે અસંત છે હંમેશા માટે કાયરતાની વાતો કરતા હોય, ભગવાન કોણે જોયા છે? અને શાસ્ત્રોમાં લખેલી જે ધર્મની, નીતિની, સદાચારની, બ્રહ્મચર્યની, અહિંસાની બધી વાતો લખી છે ને, એ તો સતયુગ માટેની છે, ત્રેતાયુગ માટેની છે. કળિયુગની અંદર તો ભગવાન તો બહુ દયાળુ, ગમે તેવા પાપ અધર્મ કરો તો પણ ભગવાન માફ કરે. માટે ભસ્મીભૂતસ્ય દેહસ્ય પુનરાગમનાય કુત પુનરાગમનાય ઘૃતમ કૃત્વા ઘૃણમ પીવેત. ઘી ઋણ કરીને વ્યાજવે પૈસા લઈને પણ ઘી પીવો, દારૂ પીવો. પીત્વા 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 પતંતી ભૂતલે પીત્વા ચ પુનઃ ઉત્થાય. કે આવી પ્રકારના લોકો બહારથી દેખાતા હોય દંભી અને આપણને અવળા માર્ગે ચલાવે. એટલા માટે કહું કે આવી જે કાયર ભરી કાયરતા ભરી જે વાતો કરતા હોય, અધર્મના માર્ગે ચલાવતા હોય, અનીતિના માર્ગે ચલાવતા હોય, ભગવાનના અસ્તિત્વનો છેદ ઉડાડી દેતા હોય, એ ભગવા કપડામાં હોય તો પણ એ સાધુ નથી, દુષ્ટ છે, રાક્ષસ છે. અને જ્યારે સાચા સંતની ઓળખાણ થાય છે ત્યારે એ ભક્ત, એ સાધક એવા પ્રકારના દુષ્ટ માણસોના મોઢા ઉપર કહી દેતા હોય છે કે તું રાક્ષસ છો, તારામાં અને તારી બુદ્ધિમાં રાક્ષસે અસુરે પ્રવેશ કર્યો છે, તું તો નરકમાં જઈશ, પરંતુ તારી સાથે જે બેઠક ઉઠક રાખે છે એને પણ નરકમાં જવાનો વારો આવશે. માટે સમજી જા, શાસ્ત્રો સાચા છે, ભગવાન સાચા છે, નિયમ ધર્મ સાચા છે, ઉપાસના સાચી છે. એવામાં કોઈ દિવસ એ ભક્ત લેવાય નહીં. આંખ અંતરની ઉઘડશે રે, પડશે પારખું પોતાને. જ્યારે સંતના સમાગમ થાય, સાચા સંત મળી જાય, ત્યાર પછી આપણા જ્ઞાન ચક્ષુ ખુલી જાય, દિવ્ય ચક્ષુ પ્રાપ્ત થઈ જાય, મહિમાની દ્રષ્ટિ પ્રાપ્ત થઈ જાય, આત્મદ્રષ્ટિ પ્રાપ્ત થઈ જાય. જ્યાં જુઓ ત્યાં રામજી દુસરો ન ભાસે રે. આવી પ્રકારની એક આધ્યાત્મિક ભૂમિકા જીવનની અંદર સિદ્ધ થઈ જાય. આપણી બાહ્ય દ્રષ્ટિ છે એટલા માટે ભગવાન આપણને બહુ દૂર દેખાય છે, ભગવાનનું ધામ પણ દૂર દેખાય છે. મહારાજે વચનામૃતની અંદર કહ્યું કે જેની અંતરદ્રષ્ટિ છે, સૂક્ષ્મ દ્રષ્ટિ છે, એનાથી ભગવાન કે ભગવાનનું અક્ષરધામ અણુ જેટલા પણ છેટા નથી, પરંતુ જે બાહ્ય દ્રષ્ટિવાળા છે એને ભગવાન અને ભગવાનનું ધામ દૂર દેખાય. અને બાહ્ય સમજણ, બાહ્ય દ્રષ્ટિવાળાની સમજણ છે મિથ્યા છે.
એટલે સાચી સમજણ પણ આપણને સાચા સંત સમાગમથી પ્રાપ્ત થાય છે. ખોટા અને ખરાની ગમ આપણને પડે કે આ સાધુ કહેવાય ને અસાધુ કહેવાય. દુનિયામાં લાખો માણસો બુદ્ધિશાળી કહેવાતા હોય એવા છે, એ હંમેશા માટે એમ જ વાતો કરતા હોય છે કે સંતો તો એક માળાના મણકારે, એમાં કોણ નાના ને કોણ મોટા. અનાદિ અક્ષર બ્રહ્મ ગુણાતીત સંત અને બીજા સામાન્ય સાધુ, એની અંદર જમીન આસમાનનો તફાવત છે. કદાચ સામાન્ય સાધુ છે તમને મંદિરે જતો કરે, તમને કદાચ પૂજા પાઠ કરતા કરે, તમને કદાચ એકાદશી વ્રત કરતા કરે, તમને કદાચ દાન ધર્માદો કરતા કરે, પરંતુ તમારું અજ્ઞાન ન ટાળે, વાસના ન બાળે, સ્વભાવ ન ની નિવૃત્તિ ન કરી શકે, જીવનો બ્રહ્મભાવ, જીવનો જીવભાવ ટાળી બ્રહ્મભાવને પમાડી ન શકે, ભગવાનનો સાક્ષાત્કાર ન કરાવી શકે, એ શક્તિ માત્ર બ્રહ્મ અને પરબ્રહ્મની પાસે છે. તેવા જે એકાંતિક સંતના મહિમાની વાત છે અને એ સમજાઈ જાય પછી આપણને એના વચ્ચેની ભેદરેખા સમજાય. પછી સંત અસંત એક પાડે રે, નહીં દેખે તે કોઈ દને. સંત અને ગોળ ને ખોળ બંને ભેગું દેખાતું હોય, મનાતું હોય, ત્યાં આપણને ભેદરેખા આપણને દેખાય કે આ સંત જુદા છે, આ લીમડાની લીંબોળી નથી, આ તો રાયણ છે, આ સાચા સાધુ છે. અને પેલા તો લોકોને ઠગવા માટે, છેતરવા માટે ધતિંગ કરીને પોતે કપટ કરીને વર્તતા હોય છે. તો નિષ્કુળાનંદ સ્વામી અતિશય કૃપા કરીને આપણા માટે આ ચોસઠ પદીની અંદર એક આપણને દ્રષ્ટિ આપી છે અને સમજાવ્યું છે કે સમાગમ કરવો, આત્મબુદ્ધિને પ્રીતિ કરવા તો એ ગુણાતીત સંતની અંદર કરવા કે જેને ભગવાનનો અખંડ સાક્ષાત્કાર છે, પંચ વર્તમાનની અંદર શુરાપુરા છે, નિયમ ધર્મની અંદર દ્રઢતાવાળા છે, ભગવાનની પરિપૂર્ણ સ્વામી સેવક ભાવની ઉપાસના અને ભક્તિ કરે છે, એવા સંત જ આપણા આત્માનો ઉદ્ધાર કરી શકે, માયા મુક્ત કરી શકે. આપણા મહાન ભાગ્ય છે એવા સંતની કૃપા દ્રષ્ટિ આપણા ઉપર છે, એ સંતની આપણને પ્રાપ્તિ થઈ છે. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.